કે કદાચ સાપુતારા રિટર્નની અંદર આવીએ, અહીંયાથી લગભગ સીધા આપણે શિરડી સાંઈબાબાના દર્શન કરશું.
એ નહીં, આપણે જમીન એક જ હાઈવે ઉપર ગોળ ગોળ આટા મારતા રહીએ.
સમોસો અને આ બે ચટણી. હા, તો ફાઇનલી પહોંચી ગયા છે સાપુતારા. બસ. હા, તો મિત્રો, ફાઇનલી શિરડી પહોંચી ગયો છું અને અભી હાલ જ હમણાં ગાડી અમારી પાર્ક કરી અને એક હજાર રૂપિયાની અંદર આ તમને રૂમ મળી રહેશે. Hi friend, welcome back to the channel A P travel વ્લોગની અંદર ફરીથી એક નવા વિડીયો સાથે આપનું સ્વાગત છે. તો તમને ખબર જ છે, હું છું અત્યારે વડોદરા અને વડોદરાથી આપણી આજની જર્ની થવાની છે સાપુતારાની. તો બાય કાર આપણે જઈશું સાપુતારા અને સાપુતારાની અંદર કઈ કઈ જગ્યાઓ જોવાની છે અને આપણી જે વડોદરાથી સાપુતારાની આખી જે જર્ની છે એની માહિતી આપીશ. ક્યાં ક્યાં રોકાઈએ છીએ, કઈ કેવી જર્ની રહે છે, તમામ માહિતી છે. તો અત્યારે જુઓ, વાગ્યા છે સવારના છ અને અત્યારે આપણે વડોદરાથી આપણી ગાડી લઈને નીકળશું અને કેટલા વાગે સાપુતારા પહોંચીએ છીએ એ પણ તમને માહિતી આપીશ. કઈ હોટલમાં રોકાઈએ છીએ અને ત્યાંનું ફૂડ કેવું છે. કન્ટિન્યુ સાપુતારાના વિડીયો આવવાના છે, તો જોડાયેલા રહો ચેનલ સાથે. અત્યારે જો ગાડી આવવાની તૈયારી છે, વિથ ફેમિલી અમે નીકળ્યા છે. જો અમારી ગાડી અત્યારે આવી ગઈ, તો બસ, તો આજ કારની અંદર આપણે સાપુતારા જઈશું. બસ, ગાડી આવી ગઈ છે અને અંદર બેસીને આપણે સાપુતારાની જર્ની સ્ટાર્ટ કરશું. બેગ મૂકી દો. જુઓ, સામાન લોડ થઈ ગયો છે અને બસ ટૂંક જ સમયની અંદર આપણે અહીંથી રવાના થઈશું સાપુતારા. જુઓ, કેટલું મસ્ત વાતાવરણ છે અત્યારે વડોદરાનું. આ તો બસ જુઓ, અહીંયા ડીઝલ પુરાવા ઊભા રહ્યા છે ગાડીના અને અત્યારે વાગ્યા છે લગભગ સાત, સવા સાતનો સમય થયો છે અને આ પેટ્રોલ પંપ છે ત્યાં ડીઝલ પુરાવા ઊભા છે ગાડીમાં. અને અહીંયાથી થોડોક પ્રોગ્રામ ચેન્જ થાય એવું છે કે કદાચ સાપુતારા રિટર્નની અંદર આવીએ, અહીંયાથી લગભગ સીધા આપણે શિરડી સાંઈબાબાના દર્શન કરશું અને વળતા કદાચ સાપુતારા આવીએ. તો વિડીયોની અંદર બધી જ માહિતી હશે કે શિરડી જઈશું કે સાપુતારા. તો જોડાયેલા રહો ચેનલ સાથે, મળીએ આગળ.
હા, તો બસ જુઓ, અત્યારે વચ્ચે ચા પીવા માટે ઊભા રહ્યા છીએ. ચા નાસ્તો કરી અને અહીંયાથી આગળ વધશું. અને આ જુઓ, આ છે હાઈવે જે મુંબઈનો કહેવાય છે, વડોદરા મુંબઈ હાઈવે. અને અહીંયા છે હોટલ, અહીંયા છે ચાયવાલા અને આ છે લેક વ્યૂ હોટલ. અહીંયા ચા બા પીશું અને નાસ્તો વાસ્તો કરી અને અહીંયાથી આગળ વધશું. તો જોઈએ અહીંયા અહીંયા જુઓ, ઘણી લક્ઝરીઓ પણ અહીંયા ઊભી છે. અહીંયા જોઈએ ચા કેવી મળે છે અને ચા પી અને અહીંયાથી આગળ વધશું. ચા પી, મસ્ત વ્યૂ છે. જો અહીંયા મસ્ત બેસવાનું અહીંયા છે. અહીંયા બેસીને નાસ્તો બાસ્તો કરો, ચા બા પીવો. અને અહીંયા જો ઠંડા પીણા જો લીધું છે સમોસો અને આ બે ચટણી અને ચા ભાઈ આપે છે. સમોસો અને ચટણી. જો ઘણા બધા લોકો અહીંયા આ બાજુમાં છે પાન પાર્લર. બસ જો ચા પી લીધી અને ચા પીને હોટલની પાછળ એક લેક છે અને હોટલનું નામ પણ લેક વ્યૂ હતું, એટલે અમે પાછળ જો હું તમને બતાવું, એ અહીંયા જુઓ પાછળ મસ્ત મજાનો લેક છે. અને અહીંયા જો સેલ્ફી પોઈન્ટ મૂકેલા છે. અહીંયા જો તમારે સેલ્ફી પાડવી હોય, અહીંયા કાર જોડે ફોટો પાડવો હોય વેન્ટેજ, તો તમે પાડી શકો છો. અને અહીંયા જુઓ નાવડીઓ છે. અહીંયા જો તમારે નાવડીમાં બેસી અને જવું હોય અને રાત્રે અહીંયા બેસવાના બાંકડા છે અને મસ્ત વાતાવરણ છે. અહીંયા જુઓ વચ્ચે આખો લેક છે અને વચ્ચે જુઓ જમવાનું ને બધું છે. વચ્ચે હોટલ છે, લેક વ્યૂ હોટલ. જો સરસ મજાની હોટલ છે. અહીંયા જો તમારે ફોટોગ્રાફ્સ પાડવા હોય તો પાડી શકો છો. સરસ છે જગ્યા. આ જગ્યા ક્યાં આવેલી છે તો વડોદરા મુંબઈ હાઈવે ઉપર જ છે. અને બસ અહીંથી પાછા ગાડીમાં બેસી અને જઈશું પાછા શિરડી તરફ. અને આપણો પ્લાન ચેન્જ થયો છે કે આપણે પહેલાં શિરડી જઈશું અને શિરડી જઈને અને પછી વળતા આપણે સાપુતારા આવીશું. તો બસ જુઓ મસ્ત માહોલ છે અને સામે જુઓ અમારી ગાડી ઊભી છે. તો બસ અહીંયા એક ફોટોગ્રાફ્સ પાડી અને આગળ વધશું. તો બસ જુઓ ફોટા પાડી અને અહીંથી નીકળીએ પાછા ગાડી તરફ અને ગાડીમાં બેસી અને પાછા આપણે નીકળીએ શિરડી તરફ. અહીંયાથી લગભગ અઢીસો ત્રણસો કિલોમીટર છે હજુ. અને જુઓ અહીંયા અમારા આવ્યા પછી ઘણી બધી ભીડ થઈ ગઈ ચા પીવા માટે. તો બસ જુઓ ગાડીમાં સ્મિતને બેસ્યા અને આપણે પણ ગાડીમાં.
ગાડીની હવા નીકળી ગઈ હતી એટલે થોડીક વાર અહીંયા પંચર સ્ટેશન પાસે હવા ચેક કરવા માટે ઊભા છીએ. અને અહીંયા કંઈક આ રીતનું બજાર છે, એક ગેરેજ છે ને અહીંયા હવા ચેક કરવાનું. બસ જો સાપુતારા ફક્ત સિક્સટી ફાઈવ કિલોમીટર બાકી છે અને વાતાવરણમાં પલટો આવી ગયો છે. જુઓ આ રીતનું કંઈ વાતાવરણ, બહાર મસ્ત વાદળા વાદળા અહીંયા થઈ ગયા છે અને ત્યાંથી નીકળે એટલે તડકો હતો. બસ ફક્ત ચાલીસ કિલોમીટર છે સાપુતારા અને બહારનો વ્યૂ તમે જોઈ રહ્યા છો.
એક જ હાઈવે ઉપર ગોળ ગોળ આટા મારતા રહીએ, ના ઉપર જઈએ ના નીચે જઈએ છે, ક્યાં જઈએ છે?
આ તો ફાઇનલી પહોંચી ગયા છે સાપુતારા અને ગાડી અહીંયા મારી પાછળ પાર્કિંગ કરી અને અહીંયાથી થોડાક ફ્રેશ થઈ અને અહીંયાથી સીધા શિરડી તરફ આગળ વધશું. જુઓ અત્યારે કંઈક સાપુતારાનો આ રીતનો વ્યૂ છે. જુઓ આ કંઈક હોટલ છે અને અહીંયા બધી ગાડીઓ પાર્ક છે. અહીંયા લેક વ્યૂ હોટલ છે, આજુબાજુમાં જ લેક છે. ગાડી પાર્ક કરી અને જુઓ અહીંયા થોડીક વાર રેસ્ટ કરી અને અહીંયાથી નીકળશું શિરડી તરફ અને શિરડી પહોંચશું લગભગ ચાર પાંચ વાગે. તો આગળની અપડેટ હું આપીશ તમને શિરડી પહોંચીને અને ત્યાં આગળ જે હોટલ રાખું અને તેની બધી જ અપડેટ હશે, તો જોડાયેલા રહો ચેનલ સાથે. તો બસ જો અહીંયા ઉતરી અને થોડાક આગળ ચાલતા ચાલતા નીકળીએ. આ બાજુ છે હોટલ, તો હોટલની અંદર જઈ અને વોશરૂમ વોશરૂમ જવું છે તો, અને જમવાનું પણ અહીંયા જ છે, એટલે અહીંયા જમી વોશરૂમ જઈ અને પછી નીકળશું શિરડી. અહીંયા જુઓ હવે મોર લખેલું છે અને આ કંઈ લેક વ્યૂ રેસ્ટોરન્ટ છે, તો એના અંદર આપણે જઈશું અહીંયા. અને જુઓ આ રીતનું કંઈ અત્યારે વાતાવરણ સાપુતારામાં. જો હોટલના પાછળથી કંઈક આવો વ્યૂ આવે છે અને અત્યારે કંઈ આ રીતનું વાતાવરણ, મસ્ત મજાનું વાતાવરણ છે અહીંયા સાપુતારાની અંદર. તો બસ અહીંયા થોડુંક રોકાશું સાપુતારા અને અહીંથી જઈશું શિરડી અને શિરડીમાં દર્શન કરવા છે સાંઈ બાબાના. તો બસ અહીંયા જમી અને અહીંથી નીકળીએ. આગળનું જે અપડેટ છે એ હું તમને આપીશ.
અને બસ અહીંથી નીકળીએ છીએ. અહીંયા અમારે કાલ માટે, કાલે અહીંયા અમે આવવાના છે. આજે શિરડી જવાનું છે અને કાલે સાપુતારા આવીશું. એટલે અહીંયા હોટલ અમારે અહીંયા એક બે જગ્યાએ પૂછવું છે અને અત્યારથી જ બુક કરી દઈએ એટલે થોડીક હોટલ રિઝનેબલ પડે. હા, તો મિત્રો, ફાઇનલી શિરડી પહોંચી ગયો છું અને અભી હાલ જ હમણાં ગાડી અમારી પાર્ક કરી અને અહીંયા હોટલ માટે આવ્યો છું. અને જુઓ, આ છે શિરડી મંદિરના સામે જ એક પાછળ હોટલ છે, હોટલ સાંઈ તારા ઇન. એની અંદર હમણાં જ રૂમ લીધો. લગભગ બારસો રૂપિયાની અંદર એસી રૂમ અહીંયા મળી ગયો. અને જો તમે અહીંયાથી જો એજન્ટ હોય છે એને લીધા વગર આવો તો એક હજાર રૂપિયાની અંદર આ તમને રૂમ મળી રહેશે અને જો એજન્ટને લઈ લાવો તો બારસો રૂપિયાની અંદર તમને રૂમ મળી રહેશે. રૂમ તમને બતાવું કેવો છે, પછી આપણે બીજા વિડીયોની અંદર જોઈશું શિરડી મંદિર અને બજાર. તો બસ જો હોટલની અંદર જઈએ. હા, તો બસ જો રૂમ લઈ લીધો છે અને અહીંયાથી ઉપર. હા, તો બસ દોસ્તો, અહીંયા આવી ગયો છું મારા રૂમની અંદર અને અત્યારે છું શિરડી. અને શિરડીની અંદર મેં તમને આગળ બતાવ્યું કે મેં બારસો રૂપિયાની અંદર આ રૂમ રાખી. અને બસ આજના વિડીયોની અંદર આટલું જ. મળીશું નવા વીડિયો સાથે. આપણે સાંઈબાબાના દર્શન કરશું નેક્સ્ટ વિડીયોની અંદર. અહીંયાથી ફ્રેશ થઈને જવું છે સાંઈબાબાના દર્શન કરવા. રાત્રે દસ વાગ્યા સુધી સાંઈબાબાનું મંદિર ખુલ્લું રહે છે. અત્યારે વાગ્યા છે સાડા પાંચ અહીંયા, એટલે એક કલાક અમે ફ્રેશ થઈ અને જઈશું દર્શન કરવા સાંઈબાબાના. તો જોડાયેલા રહો ચેનલ સાથે. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે શિરડી સાંઈબાબાના દર્શન કરશું. અંદર જો મોબાઈલ કે કેમેરો લઈ જવા દે તો. બસ આજના વિડીયોની અંદર આટલું જ. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય અંબે, જય સાંઈનાથ.